જો જીવી, આપણા ઘરે મહેમાન આવે તો તું એને સાચવી લેજે.
હા.
અ, બાવળો રિપેરિંગ કરાવવાનો છે એટલે હું વાડીએ લેવા જાઉં છું.
હા, ભલે ભલે.
સાયબર અપરાધીઓ દ્વારા ગોઠવવામાં આવેલી જાણ હોઈ શકે છે. આના વિક્ટિમ બનશો નહીં. આવી ઘટનાઓની તાત્કાલિક જાણ National Cyber Helpline one nine.
Hello, Jivi speaking.
એ હું જીવતી બોલું, જીવતી.
જીવતી હોય તો બોલે ને. ઘણા દિવસો બાદ મોટી બેનની યાદ આવી. હારું, બોલ.
તારે ઘેર મહેમાન આવવાના છે, એ ગુંદરિયા મહેમાન છે, ગુંદરિયા.
હા.
મારે ઘેર પરમદી રોકાયા, એ મફતિયા છે, મફતિયા.
હારું થયું તું કહી દીધું, હવે એમની મજા છે.
ટીન ટીન.
લાગે છે આવી ગયા છે, પછી વાત કરીશું. એ ખુલ્લું જ છે, આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ માજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો, ખાન કરી લો, ખાન પાન. અમારા ઘરે તમારા પગલા પડ્યા.
અહીંયા તો બહુ મજા આવશે, બે એક મહિનો ખેંચી લઈશ.
હું કીધું?
કાંઈ નહીં, કાંઈ. મારા હાથા ક્યાં છે? દેખાતા નહીં.
આ!
શું થયું માજી?
તમારા હાથાનું મચક ખસકી ગયું છે.
કેમ, શું થયું?
ગઈકાલે બે મહેમાન આવ્યા હતા, તમારી જેવા ડાયા અને ઢમરા. એમની હારો ભજીયા બનાવ્યા હતા, પણ તમારા હાથે એમને પાવડે પાવડે મારીને ભગાડી મૂક્યા.
સારું થયું માજી, તમે કહી દીધું. અમે નીકળીએ, ચાલો હવે. રામ રામ. રામ રામ.
એ મારા ઘરે ચા તો પીતા જાઓ.
સારું માજી.
દૂધવાળી બનાવું કે કાવો?
કાવો તો પીએ જ છે, આજે દૂધ વાળી ઠ ઠ ઠપકારી લઈએ.
મીઠી બનાવું કે મોડી?
મોડી તો પીએ જ છે, આજે મીઠી ઠ ઠ ઠપકારી લઈએ.
કોરી ખાટ આપું કે આદુવાળી?
કોરી કાટ તો પીએ જ છે, આજે આદુવાળી ઠ ઠ ઠપકારી લીએ.
રકાબીમાં આપું કે કપમાં?
રકાબીમાં તો પીએ જ છે, આજે કપમાં ઠ ઠ ઠપકારી લીએ.
સ્ટીલના કપમાં કે કાચના કપમાં?
સ્ટીલના કપમાં તો પીએ જ છે, આજે કાચના કપમાં ઠ ઠ ઠપકારી લીએ. વાહ માજી, તમે તો જાદુગર છો, બે જ મિનિટમાં ચા બનાવી નાખી.
આ તો ખાલી છે માજી.
ભરેલી તો પીધી હશે, આજે ખાલી ઠ ઠ ઠપકારો.
એ જલ્દી બારણું, એ જલ્દી બારણું ખોલો.
એ ખોલું.
પેલા મહેમાન આવ્યા થા કે નહીં?
આવ્યા તા ને ગયા, આવ્યા તા ના પાવડો પાવડો કરતા તા.
તો પાવડો આપી ન દેવાય?
હમણાં આવ્યા ને ગયા, જાપો ગયા.
હું પાવડો આપતો આવું.
ભા ભા ભાગો.
અરે તમારો લેતા જાઓ, અરે તમારો પાવડો લેતા જાઓ, અરે તમારો પાવડો લેતા જાઓ, અરે તમારો પાવડો લેતા જાઓ.
એ સમજી લે.
તો જોયું, મફતનું લેવું હારું નહીં, મફતની મજા ને ઉકળ દે લજા, આવું માનનારને થાય આવી સજા. અરે શું થયું? તમારી આંખોમાં આંસુ ના હોય? કોઈની અવસાન નોંધ આવી છે?
ના ના ના.
ભારત મેચ હારી ગયું?
ના ના ના.
ધરતીકંપ થયો, સુનામી આવી કે બોમ્બ ફૂટ્યો?
ના ના ના.
તો એવું હું ઊંધું વળી ગયું કે તેને જોઈને તમે એટલા બધા રડો છો?
હું વાંચીને નહીં રડતો, મને વાંચતા નથી આવડતું એટલે રડું છું.
ઓ ઓ, ઓ, એમાં હું હોય? લાવ મેં વાંચી દઉં. હે મારી મરી ગઈ રે.
અરે કોઈની અવસાન થઈ?
ના ના ના.
ભારત મેચ હારી ગયું?
ના ના ના.
ધરતીકંપ થયો, સુનામી આવી કે બોમ્બ ફૂટ્યો?
ના ના ના.
તો કઈ ભાંગ્યું તૂટ્યું?
હા હા હા.
તો કહું ને.
તમારી ખુરશી નીચે મારો પગ આવી ગયો છે. હે માડી, મરી ગઈ રે.
જીવી કરેલા કામના કારણે બદલા લેવા પડે છે.
હું કીધું?
હું કહેતો હતો કે હાંજે હળદર લગાવી લેજે.
કેટલું ધ્યાન રાખે છે મારું. ભગવાનને વિનંતી કરું કે હાથ જન્મ મને આજ મળે.
ભગવાન, આશા રાખું છું કે હાથમાં જ.
હું કીધું?
હું કહેતો હતો કે સાત જન્મ નહીં, ચૌદ જન્મ હતી તમે જ મળો. હાલો જી, વાલ્મીકી શું હોસ્પિટલમાંથી? ક્યારે, કેટલા વાગ્યે, કેમ કરતા?
અરે, શું થયું? તમારી આંખોમાં આંસુ કેમ?
બા ગુજરી ગયા છે.
એમાં રોવાનું ના હોય. એ ભગવાને એમનો બોલાવો આવ્યો એટલે જવું જ પડે. હવે માજીએ સદી ફટકારી નાખી, આમાં યમરાજનો પણ કોઈ વાંક નથી. હવે તો જીવતા કરપ્યું કરવું જ જોઈતું હતું. હવે તો હસવું જોઈએ, મીઠાઈ વહેંચવી જોઈએ.
મારા બા નથી, તારા બા ગુજરી ગયા છે.
નહીં, એ મારી હજુ તો નાની અવળી ઉંમર હતી.
આવું જ થતું હોય, આવું જ થાય. માણસને પોતાનું દુઃખ મોટું લાગે અને બીજાનું દુઃખ તો દેખાતું નથી. કુટુંબની દરેક વ્યક્તિ એકબીજાના સુખે સુખી, દુઃખે દુઃખી થાય તો કુટુંબ ધરતી પરનું સ્વર્ગ બની જાય.